દિલ્હી ફરી રહીએ બપોરે અને બસ સ્ટેન્ડના બાજુમાં સીતારામનું કંઈક ફેમસ છે તો એ ખાવા જઈએ. આ દેખાય સીતારામ દિવાનચંદ, ફેમસ છે છોલે ભટુરે માટે 1950. મોજેલા મિત્રો આવી ગયા છે, તો આજે ટેસ્ટ કરીશું ને કહીશું કેમ ફેમસ. બહારથી નાનું દેખાય પણ અંદર જઈએ તો જોરદાર ભાઈ. ये दिल्ली है मेरे यार, छोले भटूरे ही है प्यार. કેશ કાઉન્ટર આ બાજુ બનાવે છે. લસ્સી સાથે છોલે ભટુરે 130 રૂપિયા. ઇધર ખાને કા છોલે ભટુરે ભરી રહ્યા છે. જુઓ ખાલી, ચટણી બટણી નાખી, અથાણું, મરચું, કેરીનું ભટુરે લસ્સી તૈયાર આપો છે. કેવી જોઈએ? હા હા, ટેસ્ટ કરો ભાઈ, કેવું છે કહો. મસ્ત ભાઈ, નંબરનો ટેસ્ટ. અમે બીજી પ્લેટ મંગાવી. આ તમે ખાલી ભીડ જુઓ, ફૂલ મોજ કરી રહ્યા બધા હોય ખરેખર. અંદર ચણામાં બટાકા બી નાખે, કેરી મસ્ત. આ બાજુ પાર્સલ થઈ રહ્યા છે અને ફૂલ ભીડ છે. તો તમે જ્યારે બી દિલ્હી આવો, બરાબર, અને રેલવે સ્ટેશન બાજુ આવો તો આ સીતારામના છોલે ભટુરે ખાવાનું ના ભૂલતા હો.